આકાશવાણી ભુજ, પ્રાદેશિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે તેમની સરકાર ભારતીયોના સક્રિય સમર્થનથી બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતને શક્ય બનાવવાનું લક્ષ્ય ધરાવે છે. ગઈકાલે બેંગલુરુમાં નમ્મા મેટ્રોના ત્રીજા તબક્કાના ઉદઘાટન બાદ બોલતા તેમણે સુધારા, પ્રદર્શન અને પરિવર્તન દ્વારા ભારતને વિકસિત દેશ બનાવવા માટે તેમની સરકારે લીધેલા પગલાઓની માહિતી આપી. તેમણે કહ્યું કે આ યાત્રા બે હજાર ચૌદ પહેલા, જ્યારે ભારત દસ દેશોમાં હતું ત્યારે શરૂ થઈ હતી. હવે ભારતીય અર્થતંત્ર પાંચમું સૌથી મોટું અને ઝડપી અર્થતંત્ર છે. મેટ્રો રેલ પાંચ શહેરોથી ચોવીસ શહેરોમાં વિકસ્યું છે અને મેટ્રો નેટવર્કની દ્રષ્ટિએ વૈશ્વિક સ્તરે ત્રીજા ક્રમનું સૌથી મોટું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં બાબા ખારકસિંહ માર્ગ પર સાંસદો માટે એકસો ચોર્યાસી નવા બનેલા ટાઈપ સેવન બહુમાળી ફ્લેટનું ઉદઘાટન કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી રહેણાંક સંકુલમાં સિંદૂરનો છોડ પણ લગાવશે, કામદારો સાથે વાતચીત કરશે અને સભાને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી કાર્યાલયે જણાવ્યું છે કે દરેક રહેણાંક એકમનો વિસ્તાર લગભગ પાંચ હજાર ચોરસ ફૂટ છે, જે રહેણાંક અને સત્તાવાર કાર્યો બંને માટે પૂરતી જગ્યા પૂરી પાડે છે. ઓફિસો, સ્ટાફ રહેઠાણ અને સમુદાય કેન્દ્ર માટે સમર્પિત વિસ્તારોનો સમાવેશ સાંસદોને જનપ્રતિનિધિઓ તરીકે તેમની જવાબદારીઓ નિભાવવામાં મદદ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને ગઈકાલે કચ્છના ભચાઉ ખાતે દિવ્યાંગો માટે સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો. શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય સંસ્થા દ્વારા આયોજિત સહાય વિતરણ કાર્યક્રમમાં દિવ્યાંગજનોને રાજ્યપાલના હસ્તે ઇલેક્ટ્રિક અને manual tricycle, wheelchair caliper અને સ્માર્ટફોન સહિતના જીવન જરૂરી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. આ તકે રાજ્યપાલશ્રીએ દિવ્યાંગજનોના સશક્તિકરણની દિશામાં શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રય સંસ્થાની પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે દિવ્યાંગજનો એ આપણા સમાજનું અભિન્ન અંગ છે અને દિવ્યાંગજનોને મુખ્યધારામાં લાવવા એ આપણા સૌનું સામાજિક દાયિત્વ છે. આ પ્રસંગે તેમણે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ પણ કર્યો હતો. ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે ગઈકાલે રાજ્યભરમાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત જિલ્લાના કામરેજ પોલીસ મથકમાં સરપંચો અને ગ્રામજનો સાથે પરિસંવાદમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અને સરપંચ વચ્ચે સુમેળ અને સહયોગ વધારવા માટે આ પરિસંવાદનું આયોજન કરાયું હતું, જેમાં સરપંચોને તેમના પ્રશ્નો રજૂ કરવા, સુધારાના સૂચનો આપવા અને પોલીસ સાથે સક્રિય સહયોગ કરવા માટે પ્રોત્સાહિત કરાયા હતા. કચ્છમાં પણ ગઈકાલે પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ હેઠળના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમો યોજાયા હતા.
રાજ્યમાં મોસમનો સરેરાશ ચોસઠ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ અડસઠ ટકા વરસાદ નોંધાયો છે. જળાશયોની સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યના બાવન જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે ચોવીસ જળાશય એલર્ટ પર છે. રાજ્યના ઓગણત્રીસ જળાશય સો ટકા ભરાયા છે. અત્યાર સુધી પડેલા વરસાદના કારણે સાતસો ત્રેસઠ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા છે, જ્યારે ચાર હજાર ત્રણસો નવ્વાણું લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય હાથશાળ દિવસ બે હજાર પચીસ અંતર્ગત સપનું જુઓ અને સાકાર કરો એ થીમ હેઠળ નાબાર્ડ દ્વારા આયોજિત ગ્રામીણ ભારત મહોત્સવ ગુજરાત બે હજાર પચીસ ઉજવણી હેતુ ભુજ હાટ ખાતે ત્રિદિવસીય મહોત્સવ, હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ પ્રદર્શન યોજાઈ ગયું. કચ્છના કારીગરોએ પોતાની કળાની પ્રદર્શની યોજી હતી. નેશનલ એવોર્ડ કારીગરોને સન્માનપત્રથી નવાજાયા હતા, તેમજ કારીગરોને આર્ટિશન કાર્ડ તથા સહાય અપાઈ હતી. લખપત તાલુકાના ગડુલી ગામે હાઈસ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની પ્રેરણાથી ગડુલી બાલિકા પંચાયત દ્વારા મહિલા રમતોત્સવ બે હજાર પચીસ યોજાયો હતો, જેમાં નવ રમતમાં બસો મહિલાઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે તાલુકા સરપંચ સંગઠનના પૂર્વ પ્રમુખે મહિલા રમતોત્સવથી મહિલાઓમાં જાગૃતિ આવે, રમતો પ્રત્યે રુચિ વધે તે હેતુ હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમમાં નવ રમતોમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય આવનાર મહિલાઓને જુદી જુદી કેટેગરી પ્રમાણે ઇનામો અપાયા હતા. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.